નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ખરેખર ખેડૂતોની દિવાળી અત્યારે સુધરી એવું લાગી રહ્યું છે, કારણ કે પાક નુકસાન સહાય પેકેજ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. એ અંતર્ગત 800 ગામોના ખેડૂતોને હવે મિત્રો છે એ 27,000 રૂપિયા સુધીની છે એ સહાય મળશે. એમાં હેક્ટર દીઠ સહાય મળવાપાત્ર છે. ભારે વરસાદના કારણે જે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર ગુજરાત રાજ્યના 18 તાલુકાના 800 ગામની અંદર સર્વે કરવામાં આવ્યો હતો અને આ સર્વેના આધારે ખેડૂતોને પાક નુકસાન છે એ સહાય સ્વરૂપે મળવાપાત્ર રહેલું હતું, જેમાં ખરેખર પાક નુકસાન થયું હતું અને એનો સર્વે જે કરવામાં આવ્યો હતો એ દ્વારા હવે રાજ્ય સરકાર દ્વારા છે એ ભારે વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતો માટે 947 કરોડ રૂપિયાનું મહા પેકેજ જાહેર કરવામાં આવ્યું છે અને આ પેકેજના લીધે ખેડૂતોની દિવાળી અત્યારે સુધરી એવું લાગી રહ્યું છે, કારણ કે 800 ગામોના જે ખેડૂતો છે એમને હેક્ટર દીઠ 27,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. કયા ખેડૂતોને કેટલી સહાય મળશે એ આજના વિડીયોની અંદર તમને જણાવી દઈશું. દરેક ખેડૂત મિત્રોને આ 27,000 રૂપિયાની સહાય નહીં મળે. જે ખેડૂતોને 33% કે તેથી વધારે નુકસાન થયું છે એ પ્રકારની સરકાર દ્વારા અને SDRFની જે ધારાધોરણો છે, નીતિ નિયમો છે, એ પ્રકારની જે સર્વેની કામગીરી કરવામાં આવી હતી એ કામગીરીને આધારે આ પેકેજ છે જાહેર કરવામાં આવ્યું છે અને એ અંતર્ગતની સહાય છે મળવાપાત્ર રહેશે. આજના વિડીયોની અંદર તમને દરેક અપડેટ જણાવવાની છે, દરેક માહિતી જણાવવાની છે કે પાક નુકસાન સહાય અંતર્ગત ખરેખર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ સહાય છે જમા કરી દેવામાં આવે છે કે પછી સરકાર દ્વારા આ ખેડૂતોને છે એ સહાયના નામે છે એ ખાલીને માત્ર છે એ જે જાહેરાત થઈ છે એ તમને આજના વિડીયોની અંદર જણાવીશું. અત્યારે મિત્રો આજનો વીડિયો તમને શરૂઆતના જે છે એ તમને જાણકારી આપીશું અને ત્યાર પછી જે મેઇન અપડેટ હશે કે જે મહત્ત્વની જાણકારી હશે કે ખેડૂતોને હેક્ટર દીઠ કેટલી રકમ છે મળવાપાત્ર રહેશે એ વિડીયોના અંત સુધીમાં તમને છે ખ્યાલ પડવાનો છે. તો ખાસ કરી વિડીયોને છેલ્લે સુધી જોજો અને આજનો આ વીડિયો છે તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપ અને દરેક ખેડૂત મિત્રો સુધી શેર કરજો, કારણ કે જો 18 તાલુકાના 800 ગામના ખેડૂતોને લાભ મળતો હોય તો ગુજરાત રાજ્યમાં ઘણા જિલ્લાઓની અંદર, ઘણા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડ્યો હતો. કમોસમી વરસાદના કારણે ઘણા ખેડૂતોનું પાક નુકસાન થયું હતું. તો આ 800 ગામના ખેડૂતોને શા માટે લાભ મળે છે, 18 તાલુકાના ખેડૂતોને શા માટે લાભ મળે છે, એના વિશેની પણ માહિતી દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચી જાય એ માટે આજનો વીડિયો દરેક ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે પૈસા આવવાના છે એનાથી માંડી અને કઈ રીતના આ સહાયનો લાભ મળ્યો છે દરેક પ્રોસેસ તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરી દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વીડિયો પહોંચે એ હેતુથી છે તમે વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને સાચી માહિતી છે એ અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌ પ્રથમ મિત્રો જે અપડેટ મળી રહી છે જેમાં ગુજરાત રાજ્યના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025માં પડેલા ભારે વરસાદના કારણે પાકમાં થયેલ નુકસાની અને ખેડૂતોને મોટી રાહત આપી છે. રાજ્ય સરકારે 5 જિલ્લાના 18 તાલુકાના 800 ગામના અસરગ્રસ્ત ખેડૂતો માટે કુલ 947 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ છે જાહેર કર્યું છે. હવે મિત્રો આ યોજના અંતર્ગત ખેડૂતોને છે કઈ રીતના સહાય આપવામાં આવશે, કઈ રીતના લાભ આપવામાં આવશે તમને સૌપ્રથમ જણાવી દઈએ તો બિનખેતીના પાકો માટેથી શરૂઆત કરીએ તો બિનખેતીના જે પાકો છે એમાં આપવામાં આવશે લાભ.
વર્ષાયુ અને પિયત પાકો માટે છે એમાં પણ લાભ આપવામાં આવશે અને બહુ વર્ષાયુ બાગાયતી પાકો માટે પણ લાભ આપવામાં આવે છે. જેમાં તમને સૌપ્રથમ જણાવી દઈએ તો બિનપિયત ખેતી પાકો માટે 33% કે તેથી વધારેનું નુકસાન થયું છે એવા પ્રતિ હેક્ટર દીઠ છે 12,000 રૂપિયાના લેખે સહાય આપવામાં આવશે, જેમાં એસડીઆરએફ દ્વારા 8,500ની સહાય આપવામાં આવશે અને રાજ્ય સરકાર દ્વારા 3,500 રૂપિયાની સહાય આપવામાં આવશે. આમ કુલ મળી અને બિનપિયત ખેતી પાક માટે છે 12,000 રૂપિયાની સહાય છે મળવાપાત્ર રહેશે. તો તમે મિત્રો કઈ ખેતી કરી હતી એ તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. બિન ખેતી કરી હતી, વર્ષાયુ કે પિયત પાક કર્યો હતો કે બહુ વર્ષાયુ બાગાયતી પાક કર્યો હતો, આ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જે પ્રમાણે તમને છે સહાય મળવાપાત્ર રહેશે. હવે મિત્રો બિન પિયત ખેતી પાક માટે છે 12,000 રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. હવે વર્ષાયુ પિયત પાક માટે છે તમને કેટલી સહાય મળવાપાત્ર રહેશે? તો એમાં 33% કે તેથી વધુ નુકસાન થાય તો એ પ્રતિ હેક્ટર દીઠ 22,000 લેખે છે એ જમા કરવામાં આવશે, જેમાં એસડીઆરએફના 17,000 અને રાજ્ય બજેટના 5,000 રૂપિયાની છે સહાયનો સમાવેશ થાય છે. આમ કુલ મળી અને વર્ષાયુ પિયત પાક માટે 17,000 રૂપિયા અને 5,000 રૂપિયા, આમ કુલ મળીને 22,000 રૂપિયા છે એ આપવામાં આવશે. પ્રતિ હેક્ટર દીઠ આ સહાય આપવામાં આવશે. વધુમાં વધુ કેટલા હેક્ટર દીઠની મર્યાદા છે તમને જણાવીશું. આ સાથે મિત્રો બહુ વર્ષાયુ બાગાયતી પાક માટે 33% કે તેથી વધારાનું નુકસાન થયું છે તો એમાં પ્રતિ હેક્ટર દીઠ 27,500 રૂપિયા લેખે સહાય આપવામાં આવશે, જેમાં એસડીઆરએફના 22,500 અને રાજ્ય બજેટના 5,000 રૂપિયાનો સમાવેશ થાય છે. હવે આ જે સમાવેશ થાય છે એમાં તમામ કિસ્સાઓમાં આ સહાય ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટર દીઠ આપવામાં આવશે. 2 હેક્ટર દીઠ આ સહાયનો લાભ છે આપવામાં આવે છે, એમાં મર્યાદા ચૂકવવામાં આવશે, એટલે કે 2 હેક્ટર દીઠની મર્યાદા રાખવામાં આવી છે. જો તમારે 3 હેક્ટરનું નુકસાન થયું છે તો મિત્રો એમાંથી 2 હેક્ટરનું જ તમને લાભ આપવામાં આવશે, જેમાં 33% કે તેથી વધારાનું નુકસાન હશે તો જ તમને રાજ્ય સરકાર દ્વારા આ સહાયનો છે એ રકમ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી આપવામાં આવશે. એ સર્વેના આધારે છે નક્કી થયું હતું અને સર્વે પણ એવા જ લોકોનું થયું, એવા જ ખેડૂત મિત્રોનું થયું કે જેમને 33% કે તેથી વધારાનું નુકસાન થયું છે. હવે મિત્રો આમાં માની લો કે અમુક ખેડૂતોને 30%નું નુકસાન થયું છે, અમુક ખેડૂતોને 32%નું નુકસાન થયું છે, તો એવા ખેડૂતોને લાભ મળશે નહીં. મિત્રો આવા ખેડૂતોને લાભ મળવાનો નથી. સરકાર દ્વારા જ્યારે એસડીઆરએફની જે નિયમો છે એમના દ્વારા જે માહિતી આપવામાં આવી હતી ત્યારે પણ ચોક્કસપણે કહેવામાં આવ્યું હતું કે જે ખેડૂતોને 33% કે તેથી વધારાનું નુકસાન થયું હશે, જો મિત્રો 100%માંથી 33%નું નુકસાન થયું હોય અથવા તો એના કરતાં વધારે નુકસાન થયું હોય એવા જ ખેડૂત મિત્રોને આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે, એટલે કે કૃષિ રાહત પેકેજનો લાભ મળશે. અને એમાં પણ 5 જિલ્લાના મિત્રો 18 તાલુકાના 800 ગામને છે એ લાભ આપવામાં આવશે, એટલે બીજા જે ખેડૂત મિત્રો છે એમને લાભ મળશે નહીં. તો એ કયા કયા જિલ્લાઓ છે, કયા કયા તાલુકા છે અને કયા ગામડાઓ છે એના વિશે તમને આજના વિડીયોની અંદર ખાસ કરીને મોટી અપડેટ જણાવવાની છે.
તો કયા જિલ્લાઓનો સમાવેશ થાય છે એના વિશેની માહિતી જણાવીએ એ પહેલાં તમને જણાવી દઈએ કે આ 947 કરોડ રૂપિયાનું જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એમાં એસડીઆરએફમાંથી કેટલા કરોડ મળ્યા છે અને રાજ્ય બજેટમાંથી કેટલા કરોડનો સમાવેશ થાય છે. સૌપ્રથમ ગુજરાત રાજ્યના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025માં પડેલા ભારે વરસાદના કારણે પાકને થયેલા નુકસાનો માટે ખેડૂતોને મોટી રાહત આપી છે. રાજ્ય સરકારે 5 જિલ્લાના 18 તાલુકાઓમાં 800 ગામોના અસરગ્રસ્ત ખેડૂતો માટે કુલ 947 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ છે જાહેર કર્યું છે. આમાં મિત્રો એસડીઆરએફમાંથી 563 કરોડ રૂપિયા, રાજ્ય બજેટમાંથી 384 કરોડ રૂપિયાનો સમાવેશ થાય છે. હવે મિત્રો તમને બીજી માહિતી જણાવી દે તો કયા કયા જિલ્લાઓની અંદર છે એ આ ખેડૂતોને લાભ મળવાપાત્ર રહેશે. તો આ ઉપરાંત મિત્રો વાવ, થરાદ અને પાટણના જિલ્લાઓમાં નીચાણવાળા જે વિસ્તારો છે એમાં પાણી ભરાવાથી કાયમી સમસ્યાના નિવારણ માટે 2500 કરોડ રૂપિયાના વિશેષ પ્રોજેક્ટની પણ જોગવાઈ કરવામાં આવી છે. તો આ મિત્રો વાવ, થરાદ અને પાટણના જે જિલ્લાઓ છે એના નીચાણવાળા જે વિસ્તારો છે એ વિસ્તારોના ખેડૂતો માટે વિશેષ પ્રોજેક્ટ છે એમાં 2500 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આ મિત્રો 2500 કરોડ રૂપિયા જે કૃષિ રાહત પેકેજના 947 કરોડ રૂપિયા છે એના કરતાં અલગ છે, એટલે તમે છે આ બંને રકમને એક ભેગી સમજતા નહીં. હવે રાજ્ય સરકાર દ્વારા આ પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એમાં ખેડૂતોની દિવાળીમાં મોટી ભેટ મળી છે. હવે એના પાછળનું તમને છે થોડીક માહિતી જણાવી દઈએ તો ભારે વરસાદના કારણે પાક નુકસાનીમાં 5 જિલ્લાઓના ખેડૂતોને સહાય મળવાપાત્ર રહેશે. જેમાં ચાલુ વર્ષ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં રાજ્યમાં થયેલ મુશળધાર વરસાદના કારણે ગુજરાતના ખેતી પાકોમાં મોટા પાકને નુકસાન થયું છે અને તેમાં ખાસ કરી જૂનાગઢ છે, પંચમહાલ છે, કચ્છ છે, પાટણ અને વાવ થરાદ જેવા 5 જિલ્લાઓના 18 તાલુકાના લગભગ 800 ગામોના ખેડૂતોને આ કૃષિ રાહત પેકેજનો લાભ મળવાપાત્ર રહેશે. હવે આ નુકસાનીના અહેવાલો મળતા રાજ્ય સરકારે ખેડૂતોના હિત અને તેમની દિવાળી સુધારવાના ઉદ્દેશથી એક મોટું કૃષિ રાહત પેકેજ છે જાહેર કર્યું છે. જેમાં રાજ્ય સરકાર દ્વારા કુલ 947 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે અને આ પેકેજમાં સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ એટલે કે એસડીઆરએફની જોગવાઈ મુજબ 563 કરોડ રૂપિયા અને રાજ્ય સરકારના ઉદાર અભિગમ અપનાવીની રાજ્યના બજેટમાંથી વધારાની 384 કરોડ રૂપિયાની સહાય છે એ ઉમેરવામાં આવી છે. આ સહાય ખરીફ ઋતુમાં વાવેતર કરેલા મુખ્યત્વે દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી અને કઠોળ જેવા પાક તેમજ દાડમ જેવા બાગાયતી પાકોમાં થયેલ નુકસાની બદલ ચૂકવવામાં આવેલી રકમની સહાય છે એની જાહેરાત થઈ હતી. હવે ખેડૂતો માટે વિશેષ સહાય છે એ અને કાયમી ઉકેલની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં બિનખેતી પાકો માટે, વર્ષાયુ પિયત પાકો માટે અને બહુવર્ષાયુ બાગાયતી પાકો માટે જે એસડીઆરએફની ટીમ અને રાજ્ય સરકારના ભંડોળમાંથી સહાય આપવામાં આવે છે. એમાં મિત્રો જે તમામ કિસ્સાઓમાં આ સહાય ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદા ચૂકવવામાં આવી છે. અને આ ઉપરાંત વાવ, થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા જે વિસ્તારો છે એમાં ભૌગોલિક પરિસ્થિતિના કારણે વારંવાર ખેતરોમાં લાંબા સમય સુધી પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે. આ સમસ્યાને કાયમી નિવારણ માટે રાજ્ય સરકારે ફ્લડ મિટિગેશન મેજર્સ તરીકે એક ખાસ પ્રોજેક્ટ છે જાહેર કર્યો છે, જેના માટે અલગથી 2500 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. જેમાં વિશેષ રાહત તરીકે વાવ, થરાદના જે પાટણના જિલ્લાઓ છે એમાં વરસાદને કારણે હજુ પણ ઘણા બધા જે વિસ્તારોની અંદર પાણી ભરાયેલા હોય છે, ખેડૂતોની રવિ પાકમાં વાવવા માટે મુશ્કેલીઓ પડતી હોય છે. એવા અસરગ્રસ્ત ખેડૂતોને જમીન સુધારાની કામગીરી માટે રાજ્ય બજેટમાંથી પ્રતિ હેક્ટર દીઠ 20,000 રૂપિયાની આર્થિક સહાય છે એ આપવામાં આવશે અને ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની રકમ છે એ આપવામાં આવશે, એટલે કે 2 હેક્ટરની મર્યાદા નક્કી કરવામાં આવી છે. અને આ રીતે રાજ્ય સરકારે ખેડૂતો માટે 3447 કરોડ રૂપિયાની મોટી જાહેરાત કરી છે, જેમાં મિત્રો 2500 કરોડ આ અને 947 કરોડ બીજા, એટલે કે 947 કરોડ છે એ કૃષિ રાહત પેકેજના અને 2500 કરોડ છે એ મિત્રો વાવ, થરાદ અને પાટણના જિલ્લાઓ માટે અલગથી જે સહાય ધોરણ આપવામાં આવ્યું છે. એમ કુલ મળી 3447 કરોડ રૂપિયાનું પેકેજ છે જાહેર થયું છે. તો આ દરેક માહિતી મિત્રો આપણને છે એ સોશિયલ મીડિયા આધારિત મળી રહી છે. રાજ્ય સરકારના કૃષિ કેન્દ્ર મંત્રી, કૃષિ કેબિનેટ મંત્રી જે જીતુભાઈ વાઘાણી છે એમના તરફથી મળેલી છે. દરેક માહિતી સાચી છે, દરેક માહિતીની જે છે એ અમે પુષ્ટિ કરીએ છીએ, કારણ કે અત્યારે આ જે માહિતી આપણે છે એ 100% છે એ ખેડૂતોના હિતમાં જે નિર્ણય લેવામાં આવ્યો છે એના હેતુથી છે બહાર પાડવામાં આવી છે અને એ જ માધ્યમથી આપણે છે એ આ માહિતીને વિસ્તૃત કરેલી છે. તો મિત્રો, આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં ખાસ કરીને દરેક ખેડૂત મિત્રો સુધી આજનો આ વિડીયો શેર થાય, દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વિડીયો પહોંચે, જેના લીધે બીજા ખેડૂતોને પણ જાણકારી મળી જાય કે ગુજરાત રાજ્યના માત્ર પાંચ જિલ્લાના ખેડૂતોને લાભ મળતો હોય તો ગુજરાત રાજ્યના બીજા ઘણા બધા જિલ્લાઓ છે, ઘણા બધા તાલુકાઓ છે, ઘણા બધા ગામડાઓ છે કે એ ખેડૂતોને પણ લાભ મળવો જોઈએ. તો એ હેતુથી આજનો આ વિડીયો છે તમે તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, દરેક મિત્રો સુધી છે શેર કરી અને દરેક મિત્રો સુધી પહોંચે એ માટે છે તમે મહેનત કરજો. તો મિત્રો, આજનો વિડીયો તમને સારો જ લાગ્યો હશે. વિડીયોને લાઇક આપતા જજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને આવો જ સપોર્ટ છે એ બનાવતા.